આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે arvind bhuvaji, આવી જાઓ, તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને. અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો.
તો નમસ્કાર, નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. હાલમાં સોશિયલ મીડિયામાં જે arvind bhuvaji કાળુ ભગતની મેલડીમાંના જે વાયરલ વિડીયો થઈ રહ્યા છે, જ્યારે ગેનીબેન બોલ્યા હતા ત્યારે એમની નામ લઈને પણ arvind bhuvaji બોલ્યા નતા, ત્યારે એવામાં પછી અરવિંદ ભુવાજીના અનેકો લોકો જે વિરોધ કરી રહ્યા છે. એવામાં સોશિયલ મીડિયામાં અચાનક જે આ વિડીયો વાયરલ થઈ ગયો છે જે કાકાનો, એ કાકા કહી રહ્યા છે કે arvind bhuvaji તારી મેલડી માતામાં તાકાત હોય તો મારા પાસે આવી જાય. કાકા એમ પણ કહી રહ્યા છે કે મારા ગામના ગોદરે બેસીએ અને આપણે પાટ ઢાળીએ અને જે તમારે માતાજી કે એ આપણે જો તમારી માતાજી સાચા છે તો હું મારો એક વીઘો તમને આપી દઉં. અને જુઓ arvind bhuvaji, તમે ખોટા પડ્યા અને ગામના લોકો બધા ભેળા થઈને તમારા પાસે 50,000 માગશે ને એ પણ મંદિરના અંદર મૂકવામાં આવશે. અને આ કાકા એમનો નંબર પણ આપી રહ્યા છે એ પણ કહી રહ્યા છે કે જો તમારે જો કોઈ બી ઘટના કરાવવાની હોય તો એ પહેલાં મને કહીને કરાવજો, કેમ કે જો કઈ બી ઘટના રસ્તામાં બની શકે તો પછી કહેશો નહીં કે મારી માતા પોકી. તો દોસ્તો, હાલમાં જે આપણે મુના ગામમાં જે તમે જોતા હશો કે ઘણા ભાવિ ભક્તો જે પાંચમના જોવા મળતા હોય છે, જ્યારે અરવિંદ ભુવાજીને કંઈ પણ કોઈક લોકો બોલાવતા હોય છે ત્યારે એમને હાજરી આપવા જવું પડતું હોય છે. ત્યારે એવામાં આપણે એસબી હિન્દુસ્તાની ટીમને જે પૂર્વાભાઈની જે રમેલ કરવામાં આવી હતી તેમને પણ હાજરી આપી હતી ત્યાં આગળ. તો મારા ભાઈઓને એટલી વિનંતી છે કે તમને લાગતું હોય છે કે તમે મુના ગામમાં ગયેલા છો અને તમને પબ્લિકની આવકમાં જોવા મળતી હશે કે પબ્લિક આટલી કેમ આવે છે, જ્યારે પબ્લિકને કંઈક મળતું હશે ક્યારે વિશ્વાસ હશે માતા ઉપર ત્યારે પબ્લિક જતી હશે. એ કાકાએ જે અરવિંદ ભુવાજીને જે કીધું છે કે તમે મારા ગામમાં આવી જાઓ, તમને શું લાગે છે કે હવે arvind bhuvaji જશે કે નહીં જે એ મને તો ખબર નથી, પણ જો કોઈ બી વિડીયો એવો તમને લાગે તો મને સેન્ડ કરજો, મને પણ જો મળશે તો હું તમને સેન્ડ કરીશ ને વિડીયોના અંદર ચેનલના અંદર જોવા મળી જશે. અને જોઈ લો થોડા ઘણો કાકાનો વિડીયો, જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ પણ વિડીયો વાયરલ થશે તો તમને આ ચેનલના અંદર મળી જશે.
જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે. તમે મારા ગામ મહેરવાડા આવો, આપણે સાંજના 5 વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું. અંધારા ખૂણામાં વાતો નથી કરવાની, ધૂણીને સાંજના 5 વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ. arvind bhuvaji, લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી, ગામના ગોદરે વાત કરવાની છે. મારું ગામ ભેગું થશે, આજુબાજુના લોકો ભેગા થશે. હું ખોટો હોઈશ તો મારી એક વીઘો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મારી મહાકાળી માતાનું મંદિર છે ત્યાં 50,000 રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો. arvind bhuvaji, ગામ ન્યાય કરશે.